અમદાવાદ જિલ્લાના બાવળિયા તાલુકાના ગાંગડ ગામ ખાતે ચુવાળિયા કોળી સમાજનો ભવ્ય વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. સમસ્ત છત્રીસી ચુવાળિયા કોળી સમાજ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ચાર તાલુકાના વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીનું કીટ, ટ્રોફી આપી સન્માન કરાયું. 42 ભાલમાં લાગતા વિરમગામ, સાણંદ, બાવળા અને ધોળકા તાલુકાઓનો સમાવેશ થાય છે. સમસ્ત છત્રીસી ચુવાળિયા કોળી સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત કાર્યક્રમ 103 જેટલા વિદ્યાર્થીઓ તેમજ વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર મહાનુભાવોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ 103 વિદ્યાર્થીઓને ટ્રોફી આપીને સન્માન કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગાંગડ ગામના યુવાનો દ્વારા સેવા આપીને કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના અંતમાં સમસ્ત છત્રીસી ચુવાળિયા કોળી સમાજ ટ્રસ્ટના પ્રમુખ અને કારોબારીના સભ્યો દ્વારા સમાજના દરેક નાગરિકોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.
હું તો બોલીશ.
આપણા આજે સમસ્ત છત્રીસી ચુવાળિયા કોળી સમાજ ટ્રસ્ટ દ્વારા જે વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો, એ કેવા હેતુથી યોજવામાં આવ્યો?
શિક્ષણ હેતુ માટે.
શિક્ષણ માટે થઈને યોજવામાં આવ્યો.
સમાજના ચાર તાલુકાના કે સમાજના બાળકો શિક્ષણમાં આગળ વધે, પ્રોત્સાહિત કરવા એમના દરેક આપણા રાજ્યના આગેવાનો, દરેક ગુજરાતમાંથી મોટા મોટા આગેવાન, સાંસદશ્રી, ધર્મગુરુઓ, ધારાસભ્યોશ્રીઓ અને સમાજના દરેક આગેવાનો પધાર્યા અને માર્ગદર્શન આપ્યું સમાજના અને ખૂબ ખૂબ એના માટે શિક્ષણ માટે પ્રોત્સાહિત કરવાનો કાર્ય કર્યો છે. મારું નામ અગડભાઈ ઉક્કાભાઈ સોલંકી, ગામ ગાંગડ, તાલુકો બાવળા, સમસ્ત ચુવાળિયા કોળી સમાજ ટ્રસ્ટ, બાવળા, ધોળકા, સાણંદ, વિરમગામ પ્રમુખ.
સમસ્ત છત્રીસી ચુવાળિયા કોળી સમાજ ટ્રસ્ટ, બાવળા, ધોળકા, સાણંદ, વિરમગામ દ્વારા આજ રોજ ગાંગડ મુકામે જે ભવ્યથી અતિ ભવ્ય જેને કહી શકાય એવો વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમ યોજાઈ ગયો અને સાથે નવનિયુક્ત પ્રમુખનું આ જે આયોજન હતું, 5000થી પણ વધારે 42 ગામના લોકો અહીં પધાર્યા અને સાથે આપણા ગર્વ લઈ શકાય એવા આપણા જ સમાજના સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા, પૂર્વ ધારાસભ્ય શ્રી પરસોત્તમભાઈ સાબરિયા, ગુજરાત પ્રદેશ પ્રમુખ ધર્મેશભાઈ ઝીંઝુવાડિયા જેવા અનેક આગેવાનો, ગુજરાતના નામાંકિત આગેવાનો અહીં પધાર્યા. એ બધા જ આગેવાનોનો અમે અહીં દિલથી આભાર માનીએ છીએ અને આ કાર્યક્રમ સફળ બનાવવા માટે માનનીય શ્રી ઓઘડભાઈનો ખૂબ અને સહકાર હતો, એમનો સંકલ્પ હતો, એમને આજે પૂર્ણ કર્યો છે. અને એમાં તમામ કારોબારી સમિતિ અને બધા જ સ્વયંસેવકોએ જે પણ જહેમત ઉઠાવી એ આજે સફળ થઈ છે. 5000થી પણ વધારે મેદની ભેગી કરવી એ કેટલું અઘરી વસ્તુ છે આપ સૌ સમજી શકો છો, પણ આજે અમારા પ્રમુખે કરી બતાવી. બોલો વેલનાથ બાપુની.
જસુભાઈ કરણભાઈ કંથડાયા, એડવોકેટ નોટરી, સમસ્ત ચુવાળિયા કોળી સમાજ ચાર તાલુકાના ટ્રસ્ટી. આ અમારો કાર્યક્રમ જે આજે બનાવ્યો, જે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે અને ખૂબ જ સારી રીતે બધા આગળ વધે અને અમારા સમાજને સુસંગઠિત અને સુશિક્ષણ પ્રાપ્ત થાય એવા હેતુસર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને એ કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક સફળ થયો અને અમારા ધાર્યા કરતાં પણ પબ્લિક વધારે અહીંયા ઉપસ્થિત રહી અને અમને સન્માન આપ્યા. 5000ની આસપાસ અમારી પબ્લિક અત્યારે અત્રે એકત્રિત હતી અને ચંદુભાઈ શિહોરા પણ હાજર રહ્યા હતા અને ખૂબ જ સારી રીતે આ પ્રસંગ પૂરો કર્યો.